ભરૂચના મનુબર રોડ પર આવેલા વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વી.સી.ટી. કન્યા શૈક્ષણિક સંકુલમાં વાર્ષિક મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના મનુબર રોડ પર આવેલા વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વી.સી.ટી. કન્યા શૈક્ષણિક સંકુલના પ્રાંગણમાં સવારે 10:30 કલાકે વાર્ષિક મહોત્સવ નિમિત્તે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચના ગ્રામ્ય વિભાગના મામલતદાર શ્રીમતી માધવી ડી મિસ્ત્રી, વીસીટી તેમજ એમએમએમસીટીના ટ્રસ્ટીઓ પરવીનબેન દિલાવર વલી તથા હસીનાબેન હારૂનભાઈ પટેલ, વિદેશથી પધારેલા મહાનુભાવો, આમંત્રિત મહેમાનો, વાલીશ્રી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી. અત્રે ઉપસ્થિત મહાનુભાવોનું અંગ્રેજી માધ્યમના આચાર્ય સુરૈયાબેન દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રમુખ પદે બિરાજમાન માધવીબેન મિસ્ત્રીનું શાલ તથા પુસ્તક આપી પુષ્પગુચ્છ વડે સન્માન કરવામાં આવ્યું. પ્રોગ્રામને આગળ ધપાવતા ઉચ્ચતર માધ્યમ વિભાગની વિદ્યાર્થીઓ દ્વારા અલ્લાહના 99 શ્રેષ્ઠ નામ લઈને સાથે રજૂ કરવામાં આવ્યા હતા.